નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ સાત બે હજાર ચોવીસ વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને છાસઠ રૂપિયા, ચણા એક હજારથી તેરસો અઢાર, બાજરો ચારસો અઠ્ઠાવીસથી ચારસો અઠ્ઠાવીસ, તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી બાવીસો ને ચોર્યાસી રૂપિયા, અડદ સોળસોથી અઢારસો ચુમ્માલીસ, સિંગફાડા બારસોથી તેરસો પચાસ, મગફળી જાડી નવસોથી અગિયારસો ને ત્રીસ, ધાણા બારસો પચાસથી તેરસો પંચાવન, સોયાબીન સાતસો ત્રીસથી આઠસો પંચોતેર, તલ એકવીસો પચાસથી છવ્વીસો એકોતેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર છસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર છસો ને પચાસ રૂપિયા, એરંડા એક હજાર પચાસથી અગિયારસો ચોસઠ, જુવાર સાતસો ચાલીસથી સાતસો ને ચાલીસ, મગ પંદરસો પિસ્તાલીસથી સત્તરસો ને ત્રીસ, તલકાળા અઠ્ઠાવીસો પિસ્તાલીસથી અઠ્ઠાવીસો ને પિસ્તાલીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ બારસોથી સત્તરસો દસ, અડદ પંદરસોથી બે હજાર રૂપિયા, ઘઉં ચારસો એંસીથી પાંચસો સિત્તેર, ચણા અગિયારસોથી તેરસો નવ, મગફળી ઝીણી એક હજારથી એક હજાર સિત્તેર, મગફળી જાડી એક હજારથી અગિયારસો રૂપિયા, અજમો એકવીસો પાંચથી ત્રણ હજાર ને પંદર, એરંડા નવસો પંચાવનથી અગિયારસો ચોરાણું. તુવેરની વાત કરીએ તો સોળસો નેવુંથી એકવીસો ને પચાસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો બસો રૂપિયાથી છસો ને દસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર સાતસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર ને ત્રીસ રૂપિયા, લસણ આઠસો ચાલીસથી ત્રણ હજાર ને સિત્તેર, તલી ત્રેવીસોથી છવ્વીસો રૂપિયા, ધાણા પાંચસોથી તેરસો પાસઠ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને ત્રીસ રૂપિયા, તલ સફેદ ઓગણીસોથી પચીસો ને પંદર, તલ કાળા ચોવીસો સાઠથી ઓગણત્રીસો રૂપિયા, ઘઉં પાંચસો અઠ્ઠાવનથી પાંચસો અઠ્ઠાવન, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો એંસી.
ચણા અગિયારસો વીસથી તેરસો પિસ્તાલીસ. તુવેરની વાત કરીએ તો પાંચસોથી સત્તરસો એંસી. મગફળી જાડી નવસોથી બારસો પચાસ. ડુંગળીની વાત કરીએ તો એકસો નેવું રૂપિયાથી ત્રણસો ને ત્રેવીસ રૂપિયા. સોયાબીન આઠસોથી આઠસો એકત્રીસ. ધાણા આઠસો એંસીથી બારસો ને બાવીસ. મેથી સાતસો એંસીથી એક હજાર ને પચીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. વરિયાળી આઠસો એકથી તેરસો પાંત્રીસ. રાઈ આઠસો પંદરથી આઠસો પંદર. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચોવીસથી ઊંચો ભાવ છસો ને બાર રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો અઢારથી પાંચસો ચોસઠ. કપાસ નવસો એકથી પંદરસો ને સોળ. મગફળી ઝીણી આઠસો એક્યાસીથી બારસો છાસઠ. મગફળી જાડી આઠસો એકાવનથી તેરસો છાસઠ. કલંજી એકવીસો એકથી છત્રીસો એકાણું. એરંડા એક હજારથી બારસો ને છ. તલ કાળા બે હજારથી બત્રીસો એક્યાસી. તલ અઢારસોથી પચીસો એકોતેર. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો એકાવનથી ઊંચો ભાવ પાંચ હજાર ને એકતાલીસ રૂપિયા. ધાણા નવસો એકાણુંથી સોળસો અગિયાર. ધાણી એક હજારથી અઢારસો છવ્વીસ. મકાઈ પાંચસો એકાવનથી પાંચસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો એકવીસ રૂપિયાથી પાંચસો ને એકાવન રૂપિયા. ચણા અગિયારસો એકથી તેરસો એકાવન. અડદ પંદરસો એકથી ઓગણીસો અગિયાર. મગ પંદરસો એકાવનથી સોળસો એક્યાસી. તુવેરની વાત કરીએ તો બારસો અગિયારથી ત્રેવીસો ને એકત્રીસ રૂપિયા. સોયાબીન સાતસો પચાસથી આઠસો છેતાલીસ. વાલ પાંચસો એકવીસથી અઢારસો એકાવન. રાઈ અગિયારસો એકાવનથી અગિયારસો એકાવન. ચણા સફેદ તેરસો એકવીસથી છવ્વીસો ને અગિયાર. રાયડો નવસો એકોતેરથી નવસો એકોતેર. લસણ અગિયારસો એકાણુંથી તેત્રીસો એકસાઠ. વટાણા આઠસોથી આઠસો રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.